જ્ઞાતિ જાતિ પાર્ટીઓની મુબારક, પાર્ટીઓની મુબારક, કારણ કે એમને ચૂંટણી જીતવી છે. પણ આપણને આપણી લોકશાહીને જીવતી રાખવી છે અને લોકશાહીને જીવતી રાખવા માટે મતદાન કરવું આવશ્યક છે. એ આપણે મતદાન ચોક્કસથી કરીશું. હા હા, મારી પણ જ્ઞાતિ છે, મારી પણ જાતિ છે, મારી પેટા જાતિ પણ છે અને મારી જાતિ છે ભારતીયતા. ભારતનો નાગરિક છું એ મારી જાતિ છે, મારી પેટા જ્ઞાતિ છે, હું ગુજરાતી છું. એ બસ, હું પ્રખર ગુજરાતી, પ્રખર ભારતીય એને શોધતા શીખી લઈશ ને તો ક્યારે ક્યારે કોઈ પણ પોલિટિકલ પાર્ટીઓ નામની પાછળની અટક જોવાની હિંમત નહીં કરે. કોઈ માનતું નથી પણ આ હકીકત છે. મતદાર યાદીનું વિશ્લેષણ પહેલાં જ્ઞાતિ જાતિ ઉપર કરાય છે. બસ, હું ફરીથી કહું છું, આપણી જ્ઞાતિ ભારતીયતાની છે, પેટા જ્ઞાતિ ગુજરાતી છે. બસ, જે સાચો ગુજરાતી છે, જે પ્રખર ભારતીય છે એને પસંદ કરીશું, પણ મતદાન ચોક્કસથી કરીશું.